તો સાબરડેરીની ચૂંટણી માટે ભાજપના મેન્ડેટ જાહેર કરવામાં આવ્યું છે. કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલનું નામ કપાયું છે. સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન મહેશ પટેલ મેન્ડેટ વિહોણા થયા છે. સાબરડેરીના પૂર્વ વાઇસ ચેરમેનને મેન્ડેટ નહીં. ઈડરથી અશોક પટેલ, વડાલાથી ઋતુરાજને મેન્ડેટ. વધુ વિગતો સાથે હિતેશ રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેશ, શું છે વધુ વિગતો?
જી, Sabar Dairy માટે ભાજપમાં જે કેટલાય માંગ હતી એને પછી મેન્ડેટ આજે જાહેર કરાયા છે, જેમાં કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ જે નામ હતા તેનું કપાયું છે. પૂર્વ ચેરમેન મહેશભાઈ પટેલને મેન્ડેટમાં પણ તેમનું નામ કપાયું છે અને પૂર્વ વાઇસ ચેરમેનને પણ મેન્ડેટ નહીં અપાતા અને ખેડબ્રહ્માના પૂર્વ ડિરેક્ટર જે રામાભાઈ પટેલને મેન્ડેટ અપાયા. બાકીના જે વાત કરીએ તો વડાલીથી ઋતુરાજ પટેલને મેન્ડેટ અપાયું છે, ઈડરથી અશોક પટેલને મેન્ડેટ અપાયું છે, હિંમતનગર જેઠાભાઈ જે પટેલ જે ગણાતા કે પૂર્વ રહી ચુક રહી ચુકેલા નામી જે ગણાતા હોય સાબર ડેરીમાં આગળ પણ ચેરમેન રહી ચુકેલા તેમને પણ મેન્ડેટ મળેલું છે અને વિપુલભાઈ પટેલ તેમજ કાંતિભાઈ પટેલને પણ મેન્ડેટ મળ્યું છે અને અરવલ્લીના ધનસુરા સચિન પટેલને પણ મેન્ડેટ મળ્યું છે.
જી જી હિતેશ.
મોટાભાગના જૂના જોગીઓને અપાય મેન્ડેટ ને અંદરો અંદર ખેંચતાણ દૂર કરવા નો પ્રયાસ હાથ ધરાયો છે. જી.
જી હિતેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.